હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે આપણે ટ્રેક્ટર લાવી દીધું, એ કાલનું પૂજન પૂજન કરી દીધું. તો આજે જવાનું છે આપણે ભાથીજીના મંદિરે. તો ભાથીજીના મંદિર જવા માટે આપણે લઈ લીધું છે ઘી, દીવો, નારિયેળ અને થોડો મીઠાઈ માટે ગોળ લઈ લીધો છે. અને આપણે દેવરાજભાઈ બહાર હતા સ્કૂલમાં, એ પણ ઘરે આવી ગયા છે, તો એમને લીધું છે આ ઘી. હવે અમે દેવરાજ અને અમે બંને જઈએ છીએ આપણે આ નવું ટ્રેક્ટર લઈને મંદિરે. તો જઈએ ને મંદિરે?
હવ.
તૈયાર ને?
હવ.
તો ચાલો જઈએ મંદિરે. તો ચાલો બેસી જઈએ ટ્રેક્ટરમાં. તો ચાલો આપણે બેસી ગયા ટ્રેક્ટરમાં, હવે જઈએ છીએ મંદિરે. એટલે ચાલુ રાખો. તો કઈ આપણે ભાથીજીના મંદિર આવી ગયા હતા શ્રીફળ ને બધું લઈને. તો હવે આપણે પૂજા કરી દઈએ. ટ્રેક્ટર અહીંયા મૂકી છે બહાર, અને આ બાજુ છે ભાથીજીની મૂર્તિ. અને ભાથીજીનું મંદિર કામકાજ ચાલુ, હજી પત્યું નહીં. અને આવું છે ભાથીજીનું મંદિર અમારે. જય ભાથીજી મહારાજ કી જય.
અમે ભાથીજી મહારાજના મંદિરે આવી ગયા છે અને અમારા અલ્પેશભાઈ શ્રીફળ ફોડવા બેસી ગયા છે. અને આ છે આપણું ટ્રેક્ટર, સામે છે પ્રતિમા ભાથીજી મહારાજની ને એમનું આખું મંદિર છે. તો આગળ
ભાથીજીનું મંદિર આવી ગયા હતા ટ્રેક્ટરને પૂજા કરવા માટે. તો ચાલો કરી દઈએ પૂજા આપણે.
તો અમારા અલ્પેશભાઈ દીવો કરે છે.
તો ગાઈઝ, આપણે ભાથીજી મંદિરની પૂજા કરી દીધી છે, ટ્રેક્ટરની પણ પૂજા કરી દીધી. મંદિરમાં શ્રીફળ વધેર્યું અને દીવો પણ કર્યો. હવે જવાનું છે આપણે ઘરે, બરાબર ને?
હા.
થઈ ગઈ ને સેવા?
હા.
આપણે આ રહી ભાથીજીની મૂર્તિ. તો ગાઈઝ, હવે આપણે પૂજા થઈ ગઈ છે, હવે જવાનું છે ઘરે. તો જવાનું તો ચાલો જઈએ ઘરે.
ઘરે. આ છે કલ્ટી. હે? હે? હે?